નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Education and Knowledgeમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ભારતનું બંધારણ અને રાજનીતિના કેટલાક વન લાઇનર પ્રશ્નો જોઈશું, જે આગામી સમયમાં આવનાર પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, એએસઆઈ અને બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તમને ઉપયોગી થશે. તો વિદ્યાર્થી મિત્રો, મારો વીડિયો જોવાનું ચૂકશો નહીં. અને વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન એક, મૂળ બંધારણના મુખ્ય કેટલા ભાગ હતા? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે બાવીસ. પ્રશ્ન બે, વર્તમાન બંધારણમાં કુલ કેટલા ભાગ છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે પચીસ. પ્રશ્ન ત્રણ, બંધારણના કયા ભાગમાં નાગરિકતાનો ઉલ્લેખ છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ બેમાં. પ્રશ્ન ચાર, ભારતના બંધારણની કઈ અનુસૂચિ રાજ્યસભાની બેઠક વ્યવસ્થાની વહેંચણી સૂચવે છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ચોથી અનુસૂચિ. પ્રશ્ન પાંચ, મૂળ બંધારણમાં કુલ કેટલી અનુસૂચિ હતી? તો પ્રશ્નનો સાચો જવાબ છે આઠ. પ્રશ્ન છ, વર્તમાનમાં ભારતના બંધારણમાં કુલ કેટલી અનુસૂચિ છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે બાર. પ્રશ્ન સાત, બંધારણના કયા ભાગમાં સંઘીય કારોબારીની વ્યાખ્યા આપવામાં આવી છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ પાંચમાં. પ્રશ્ન આઠ, કયા બંધારણીય સુધારા દ્વારા ભારતના બંધારણમાં નવમી અનુસૂચિ જોડવામાં આવી? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે પ્રથમ બંધારણીય સુધારો ઓગણીસો ને એકાવન. પ્રશ્ન નવ, બંધારણના કયા ભાગમાં બંધારણીય સુધારાની જોગવાઈ આપવામાં આવેલી છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ વીસમાં. પ્રશ્ન દસ, કયા બંધારણીય સુધારા દ્વારા ભારતના બંધારણમાં દસમી અનુસૂચિ જોડવામાં આવી? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે બાવનમો બંધારણીય સુધારો ઓગણીસો ને પંચ્યાસી. પ્રશ્ન અગિયાર, જો ભારત સંઘમાં નવા રાજ્યનું સર્જન કરવું હોય તો કઈ અનુસૂચિમાં સુધારો થાય? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે પ્રથમ અનુસૂચિ. પ્રશ્ન બાર, કયા બંધારણીય સુધારા દ્વારા ભારતીય બંધારણમાં અગિયારમી અનુસૂચિ જોડવામાં આવી? તો પ્રશ્નનો સાચો જવાબ છે તોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણું. પ્રશ્ન તેર, કયા બંધારણીય સુધારા દ્વારા ભારતીય બંધારણમાં બારમી અનુસૂચિ જોડવામાં આવી? આ પ્રશ્નનો સાચો જવાબ છે ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણું. પ્રશ્ન ચૌદ, બંધારણના કયા ભાગમાં મૂળભૂત અધિકારનો ઉલ્લેખ છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ ત્રણમાં. પ્રશ્ન પંદર, બંધારણના કયા ભાગમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ ચાર અમાં. પ્રશ્ન સોળ, બંધારણના કયા ભાગમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉલ્લેખ છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ ચારમાં. પ્રશ્ન સત્તર, ભારતીય બંધારણની બીજી અનુસૂચિમાં કઈ જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે મહત્વના અધિકારીઓના વેતન ભથ્થા. પ્રશ્ન અઢાર, બંધારણના ભાગ એકમાં કોનું વર્ણન કરવામાં આવ્યું છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. પ્રશ્ન ઓગણીસ, બંધારણનો કયો ભાગ સહકારી મંડળીઓથી સંબંધિત છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ નવ બી. પ્રશ્ન વીસ, બંધારણનો કયો ભાગ પંચાયતોથી સંબંધિત છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ નવ.
પ્રશ્ન એકવીસ, બંધારણનો કયો ભાગ નગરપાલિકાથી સંબંધિત છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ નવ અ. પ્રશ્ન બાવીસ, ભારત સંઘના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનો ઉલ્લેખ ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે પ્રથમ અનુસૂચિ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતના બંધારણના કયા ભાગમાં રાજ્યની કારોબારી વિશે વર્ણન કરવામાં આવ્યું છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ છમાં. પ્રશ્ન ચોવીસ, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં બંધારણ માન્ય બાવીસ ભાષાઓનો ઉલ્લેખ છે? પ્રશ્નનો સાચો જવાબ છે આઠમી અનુસૂચિ. પ્રશ્ન પચીસ, ભારતના બંધારણના કઈ અનુસૂચિમાં રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, સર્વોચ્ચ ન્યાયાલય તથા ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ, લોકસભા વિધાનસભાના સ્પીકર, રાજ્યસભા વિધાનસભાના ચેરમેન, કેગ વગેરેના વેતન ભથ્થા વિશે જોગવાઈઓ કરવામાં આવી છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે બીજી અનુસૂચિમાં. પ્રશ્ન છવ્વીસ, ભારતના બંધારણના કયા ભાગમાં કટોકટીની જોગવાઈઓ વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે? પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ અઢારમાં. સત્યાવીસ, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદીઓ એમ ત્રણ પ્રકારની યાદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? પ્રશ્નનો સાચો જવાબ છે સાતમી અનુસૂચિમાં.
પ્રશ્ન અઠ્યાવીસ, બંધારણની કઈ અનુસૂચિમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમના જનજાતીય ક્ષેત્રના વહીવટ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે છઠ્ઠી અનુસૂચિમાં. પ્રશ્ન ઓગણત્રીસ, ભારતના બંધારણના કયા ભાગમાં રાજભાષા અંગેની જોગવાઈ છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ સત્તરમાં. પ્રશ્ન ત્રીસ, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દેશમાં અનુસૂચિત ક્ષેત્રો તથા અનુસૂચિત જનજાતિઓ અંગેના નિયંત્રણ માટેની જોગવાઈ છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પાંચમી અનુસૂચિમાં. પ્રશ્ન એકત્રીસ, બંધારણના કયા ભાગમાં ચૂંટણીઓ અંગેની જોગવાઈ છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ પંદરમાં. પ્રશ્ન બત્રીસ, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં પક્ષ પલટા વિરોધી કાયદાની જોગવાઈ કરવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે દસમી અનુસૂચિમાં. પ્રશ્ન તેત્રીસ, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં સમાવિષ્ટ કાયદા એ ન્યાયાલયના અધિકાર ક્ષેત્રની બહાર છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે નવમી અનુસૂચિમાં. પ્રશ્ન ચોત્રીસ, ભારતના બંધારણના કયા ભાગમાં સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓનો ઉલ્લેખ છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભાગ ચૌદમાં. પ્રશ્ન પાંત્રીસ, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં વિભિન્ન પદો માટે ગોપનીયતાના શપથ અંગેના નમૂના આપવામાં આવ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ત્રીજી અનુસૂચિમાં.
પ્રશ્ન છત્રીસ, બંધારણની કઈ અનુસૂચિમાં પંચાયતી રાજના વિષયોનો ઉલ્લેખ છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે અગિયારમી અનુસૂચિમાં. પ્રશ્ન સાડત્રીસ, બંધારણની કઈ અનુસૂચિમાં નગરપાલિકાના વિષયોનો ઉલ્લેખ છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે બારમી અનુસૂચિમાં. પ્રશ્ન આડત્રીસ, બંધારણની કઈ અનુસૂચિમાં જમીન સુધાર અને જમીન સંપાદન અંગેના કાયદાઓ સમાવિષ્ટ છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નવમી અનુસૂચિમાં. પ્રશ્ન ઓગણચાલીસ, ભારતના મૂળ બંધારણમાં મૂળ કેટલા ભાગ અને અનુચ્છેદ હતા? પ્રશ્નનો સાચો જવાબ છે બાવીસ ભાગ અને ત્રણસો ને પંચાણું અનુચ્છેદ. પ્રશ્ન ચાલીસ, ભારતના વર્તમાન બંધારણમાં કુલ કેટલા ભાગ અને અનુચ્છેદ છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પચીસ ભાગ અને ચારસો ચુમ્માલીસથી વધુ અનુચ્છેદ.